ત્યારે Tirupati માં પ્રસાદના વિવાદને અંગે આંધ્રના નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણનું નિવેદન સામે આવ્યું છે. રાષ્ટ્રીય સ્તરે સનાતન ધર્મ રક્ષા બોર્ડના ગઠનનો સમય આવી ગયો છે. બોર્ડ દેશભરમાં મંદિરો સંબંધિત મુદ્દાનું સમાધાન કરે તેવું પવન કલ્યાણ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પ્રસાદમાં પ્રાણીની ચરબીના અહેવાલથી અમે વિચલિત થયા છીએ તેવું પવન કલ્યાણે કહ્યું છે. YCPની પૂર્વ સરકારે બનાવેલા દેવસ્થાનમ બોર્ડે ઘણા સવાલોના જવાબ આપવાના બાકી છે. અમારી સરકાર આકરા પગલાં લેવા પ્રતિબદ્ધ છે તેવું પવન કલ્યાણે કહ્યું. મંદિરો અને તેમની જમીનોમાં ભ્રષ્ટાચારને લગતા મુદ્દા ઉજાગર થયા હોવાની વાત પણ પવન કલ્યાણે કહી છે. Andhra Pradesh ના ડેપ્યુટી સીએમ પવન કલ્યાણનું નિવેદન સામે આવી રહ્યું છે. એક બોર્ડની માંગણી તેમના દ્વારા કરવામાં આવી છે. જે પ્રમાણે પ્રસાદમાં પ્રાણીની ચરબીના અહેવાલ સામે આવ્યા તે આઘાતજનક હોવાનું પવન કલ્યાણે કહ્યું છે. તેમણે જે નિવેદન આપ્યું છે, સરકાર જે છે તે આકરા પગલાં લેવા કટિબદ્ધ હોવાનું, પ્રતિબદ્ધ હોવાનું તેમણે નિવેદન આપ્યું છે. એક બોર્ડ દેશભરની અંદર ગઠિત કરવામાં આવે જે સમગ્ર દેશના મંદિરો જે છે તેનું ધ્યાન રાખે. રાષ્ટ્રીય સનાતન ધર્મ રક્ષા બોર્ડની જરૂર હોવાની વાત પવન કલ્યાણ દ્વારા કરવામાં આવી. એક બોર્ડ દેશભરમાં મંદિરો સંબંધિત તમામે તમામ જે મુદ્દાઓ છે તેનું સમાધાન કરે અને પ્રસાદમાં પ્રાણીની ચરબીના અહેવાલ જે છે તે આઘાતજનક છે અને સરકાર હવે આકરા પગલાં લેશે તેવું પવન કલ્યાણે નિવેદન આપ્યું છે.